જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. અ, મારું એક્ઝેક્ટ લોકેશન આવે અ, જયનાથ હોસ્પિટલ, ગાયત્રીનગર મેઇન રોડ, ખાઉગલીવાળો રોડ લ્યો એટલે એક્ઝેક્ટ જયનાથ હોસ્પિટલની સામે આવે. અને પુતળીબાઈ સ્કૂલ અ, જે છે પુતળીબાઈ, એના ગેટની એક્ઝેક્ટ નજીક જ ત્યાં જ, બરાબર. અને સમય છે સાંજે આઠથી સાડા અગિયાર. ઉનાળો હશે તો ક્યારેક બાર વાગ્યા સુધી હોય, પબ્લિકની ડિમાન્ડ પ્રમાણે, પણ આઠથી સાડા અગિયાર. અને સન્ડે પણ ચાલુ રહેશે, બરાબર. અને મારી પ્રોડક્ટ છે એ પ્રોટીન શેક છે, બરાબર. શેકમાં ઘણા બધા હોય, દૂધ કોલ્ડ ડ્રિંક હોય, થીક શેક હોય, પણ મારો છે ને મેઇન પર્પઝ પ્રોટીનનો છે, એટલે મારું શેક પ્રોટીન શેક છે. અગિયાર ફ્લેવર છે એમાં. અગિયાર ફ્લેવર તમને એમાં મળશે. અગિયાર ફ્લેવરની અંદર દરેક નવી ફ્લેવર છે. અ, ઠંડાઈ છે, અંજીર કાજુ ક્રશ છે, પછી ક્રીમ છે, પછી અ, એક છે ને ફાલુદા છે, પિસ્તા ફાલુદા, પછી સિલ્વર રોઝ છે, બટરસ્કોચ છે, અ, વેનીલા છે, રજવાડી રાજભોગ છે. અને એની સાથે એક અ, અલગ આઈટમ છે કે જે ડાર્ક ચોકલેટ હોય એનું કોમ્બિનેશન કરી અને sea of chocolate, sea of choco કયો તોય ચાલે, સી ઓફ ચોકલેટ કયો તોય ચાલે. એ તમે કયો ત્યારે એ લાઈવ બનાવી દઉં. એનું કોઈ સિરપ કે એવું કાંઈ નહીં, પણ એ ચોકલેટમાંથી ડાયરેક્ટ બનેલો પ્રોટીન શેક બનશે. એટલે ટોટલ અગિયાર આઈટમ આમાં તમને મળશે. પ્રાઇસ છે એ જે રેગ્યુલર છ આઈટમ છે એની સાઠ રૂપિયા છે અને જે બીજી પાંચ નવી ફ્લેવર છે એના એંસી રૂપિયા છે.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે એક સરસ મજાના સ્ટાર્ટઅપને સપોર્ટ કરવા પહોંચી ગયા છીએ. હું આવ્યો છું અત્યારે બેનની પાસે. બેનની જોડે જ આપણે વાત કરીએ. પહેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાપા સીતારામ બેન.
બાપા સીતારામ.
કેમ છો?
બસ મજા મજા.
બેને આજથી કેટલા સમય પહેલા ત્યાં રેસકોર્સ હતું?
અ, આજથી લગભગ પાંચેક મહિના પહેલા.
બરાબર.
પાંચેક મહિના પહેલા રેસકોર્સ રિંગ રોડ, મેયર બંગલાની સામે એક્ઝેક્ટ લોકેશનમાં મોર્નિંગ ઇવનિંગ બે ટાઈમ હતું.
ત્યાં હતું. હવે આપણે આ નવા લોકેશન પર બધાને અવેલેબલ છે રાજકોટિયન્સને, તો એ જગ્યા કઈ છે?
અ, નવા લોકેશન ઉપર તમે ભક્તિનગર સર્કલથી તમે ગાયત્રીનગર મેઇન રોડ સાઈડ આવો, બરાબર, ત્યારે જલારામ ચોક પહેલા જયનાથ હોસ્પિટલની એક્ઝેક્ટ સામે.
ઓકે, જયનાથ હોસ્પિટલ અને ગીતા મંદિરની બરોબર સામે.
એક્ઝેક્ટ સામે.
પ્રોટીન કા પંચ.
પ્રોટીન કા હેલ્ધી.
હેલ્ધી ડ્રિંક્સ. હવે આ હેલ્ધી ડ્રિંક્સ વિશે અમારા રાજકોટિયન્સને જણાવો.
હેલ્ધી ડ્રિંક્સ મીન્સ કે પ્રોટીન છે એ લોકોનું રૂટીન હોય છે, બરાબર. તો રૂટીનમાં આપણે જે ડેઈલી કઠોળ કે એવું કંઈ ખાવું જોઈએ, આપણે રોજે રોજ નથી ખાવાના. મારી પાસે જે પ્રોટીન છે એ મિલ્ક બેઝ વગરના છે. ઘણાને મિલ્કની એલર્જી છે, તો મારી પાસે ઓપ્શન છે કે તમે સોયા પ્રોટીન લઈ શકો છો. તો મારી પાસે સોયાની સાથે મિક્સ વેજીટેબલમાંથી લીધેલું એમવે ન્યુટ્રીલાઇટનું પ્રોટીન છે.
બરોબર.
અને એ તમે હેલ્ધી વર્ઝન એટલા માટે છે કે તમે શેક પીવો છો, થીક શેક પીવો છો, પણ અહીંયા તમને ક્યાંય પ્રોટીન વસ્તુ નહીં મળે.
આ વસ્તુ તમને અહીંયા જ મળશે અને આમાં તમને અગિયાર ફ્લેવર મળશે.
બરાબર, અગિયાર ફ્લેવર એટલે કોઈ પણ ટેસ્ટમાં વાંધો નહીં આવે, જેને જે ફ્લેવરમાં જોતી હોય.
અગિયાર ફ્લેવર, ક્યાંય નહીં. હા, અને હા, અત્યારે રેગ્યુલર છે, શુગર ફ્રી નથી આવ્યા. શુગર ફ્રી આવશે તો શુગર ફ્રી પણ અવેલેબલ હશે,
બરોબર. હવે મારા જૈન સ્વામિનારાયણ મિત્રો લઈ શકે આને?
લઈ શકે. પ્યોર વેજીટેરિયન છે.
બરાબર, પ્યોર વેજીટેરિયન છે.
હા,
તો મિત્રો, તમારે એ પણ ઉપાધિ કરવા જેવી નથી. જૈન સ્વામિનારાયણ મિત્રો પણ લઈ શકે અને બધા મિત્રો પણ લઈ શકે. બીજું, આના પ્રાઇઝિંગ અમારા દર્શકોને જણાવો, જેથી ખ્યાલ આવે લોકોને.
બીજું હા, રેગ્યુલર છ જે ફ્લેવર છે એ તમે મેનુમાં જોશો એટલે ખ્યાલ આવી જશે.
હમ
એના છ ફ્લેવર છે જે રેગ્યુલર, એના સાઠ રૂપિયા છે. એ સિવાયના પાંચ નવા ફ્લેવર જે કંપનીમાંથી મેં મને એવું લાગ્યું કે ભાઈ સમરમાં આ સારા છે, એના એટી રૂપીસ છે, બરાબર, એના એંસી રૂપિયા છે.
બરાબર. હમ હમ
અને બીજું એ કે આ વસ્તુ બનાવવા માટે જ્યારે મેં મેયર બંગલા સામે રેસકોર્સ ચાલુ કર્યું ત્યાર પછી થોડા જ સમયમાં અમને કંપનીએ આ બનાવવા માટે અમને જે food માટેના લાઇસન્સ આવે એ અમને અપ્રુવલ આપી દીધા છે, એટલે એ લાઇસન્સ સહિત હું કામ કરું છું.
હમ આમાં લખ્યું છે કે બાળકો લઈ શકે ચોકલેટ ફ્લેવરમાં.
બાળકો લઈ શકે ચોકલેટ ફ્લેવરમાં
તો મિત્રો, અત્યારે નાના બાળકોમાં પોષણનો થોડોક અભાવ રહેતો હોય, આપણી ગુજરાત ગવર્મેન્ટે આની અંદર ઘણો સપોર્ટ કરે છે, મોદી સાહેબે કહે છે, અને બેને જોરદાર સ્ટાર્ટઅપ કર્યું છે. ને તમે ખાલી આમ નજર ફેરવો મિત્રો, અત્યારે લોકોનો રિસ્પોન્સ કેવો છે. ઘણા બધા લોકો પ્રોટીન શેક પીવા પહોંચી ગયા છે અને લાઈવ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે બધા મિત્રો. હવે તમને હું નજીક આવો એટલે બતાડું આ બાળકોની જે ફ્લેવર છે. મને તો મન થઈ ગયું, જાજી વાર નહીં રહેવાય, એટલે હું તો આ નેચરલ લઈ શકાય ને ડાયરેક્ટ?
લઈ શકાય,
બહાર કોઈને આખું બોટલ જોતી હોય તો એ મળી જાય ને આની.
મળી જાય.
હવે હું આ ટેસ્ટ કરું છું કેવું લાગે, પછી આપણે શેક પણ
પ્લસ આ શુગર ફ્રી છે. છોકરાઓ જો એમનામ લુખું ખાય તો શરદી થવાની કોઈ શક્યતાઓ નથી, શુગરલેસ છે, લઈ શકાય.
આને ડાયરેક્ટ લઈ શકાય ને.
મારા છોકરાઓ ખાય છે.
આ તો ટેસ્ટમાં સારું છે, મજા આવે એવું ચોકલેટી ફ્લેવર છે.
Thank you.
બાળકો માટે બેસ્ટ ઓપ્શન છે, વડીલો માટે બેસ્ટ ઓપ્શન છે, બહેનો માટે બેસ્ટ ઓપ્શન છે કે જેના બોડીમાં પ્રોટીનની ઉણપ રહેતી હોય એ લોકો માટે તો આ હેલ્ધી ડ્રિંક્સ આશીર્વાદ રૂપ છે. તો સ્ક્રીન ઉપર બેનની ડિટેલ દેખાય છે, કોન્ટેક્ટ નંબર દેખાય છે અને ટાઈમિંગ દેખાય છે.
હા, આઈશ, હું હમણાં ખીચીશ.
ફટાફટ પહોંચી જાજો અને બેનને સપોર્ટ કરજો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.
બાપા સીતારામ. નવો ફ્લેવર છે અને આના એંસી રૂપિયા પ્રાઇસ છે. અને આ ડાર્ક ચોકલેટમાંથી વિધાઉટ કોઈ પણ સિરપ નાખ્યા વગરનો નેચરલ, જસ્ટ એમાં ડાર્ક ચોકલેટ છે, ચોકો ડ્રિંક્સ.
નેચરલ છે ને, પ્લસ આમાં આઈસ્ક્રીમ એડ કર્યું છે.
અને હા, આમાં એકમાં જ આઈસ્ક્રીમ એડ થશે.
એંસી રૂપિયામાં વિથ આઈસ્ક્રીમ આવશે, વિથ ડાર્ક ચોકલેટની ફ્લેવર આવશે, ઉપરથી ચોકો ચિપ્સ આવશે ને ઉપર ચોકલેટની મમરી આવશે. એટલે વિથ હેલ્ધી ડ્રિંક્સ એંસી રૂપિયામાં મારા પ્રમાણે તો વસૂલ છે. કેમ કે રાજકોટમાં તમે સાદી એમનેમ રસ પીવા જાઓ ને શેરડીનો તોય એવા ભાવ છે. આ તો તમને પ્રોટીન પૂરું પાડશે. તો વધુ વાત નહીં કરું, હું ટેસ્ટ કરું કેવું છે. અને ચોકલેટ ફ્લેવર તો બાળકોની ફેવરિટ છે ને મારી ફેવરિટ છે. દેશી ભાષામાં કહીને બેન તો આ અમૃત જેવી મોજ આવે પીધા પછી.
Thank you.
એંશી રૂપિયા વસૂલ છે ને એમાં ગરમી છે અત્યારે, ગોલા નાન તેને આપણે ખાતા એના કરતાં આ એકવાર ટ્રાય કરો, મજા આવી જશે. પ્લસ શરીરમાં બેનિફિટ થશે. મારા જેવા હેલ્ધી માણસોને તો આ હું લઉં જ છું, તમે ટ્રાય કરો. અને બેને તો મને આ ચાલુ કરાવ્યું છે, બહુ સારું કામ છે. વિડીયો માટે નથી, જેન્યુન કહું છું. લોકો આવશે, લોકો તમને સપોર્ટ કરશે.
રાજકોટ રાજકોટની પબ્લિક છે ને એ હંમેશાથી સપોર્ટ મારે. હું રેસકોર્સ હતી ત્યારે મને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે, પણ મારે થોડાક મારા ફેમિલી સંજોગો, હા, ફેમિલી અને સંજોગો અનુકૂળ નહોતા ત્યારે.
ત્યાં સંજોગ અમુક બન્યા હતા. આજથી પાંચ છ મહિના પહેલા બેનને બહુ સારો રિસ્પોન્સ હતો. આપણી જ ચેનલમાં પહેલો વિડીયો અપલોડ કરેલો, લોકોએ રાજકોટ જે છે બહુ સપોર્ટ કર્યો હતો. હું હજી એવી આશા રાખું કે આમનામ સપોર્ટ કરે અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો.
મારા તરફથી મારા રંગીલા રાજકોટને ધન્યવાદ.
Thank you. First of all તો કેવું લાગ્યું તમને ટેસ્ટ પ્રોટીન કા પંચ?
બહુ જ સરસ છે, બહુ સરસ.
બરાબર. શું કે મેડમ, કેવો લાગ્યો ટેસ્ટ તમને?
ખૂબ જ સરસ ટેસ્ટ છે.
બરાબર. શું નામ તમારું?
મારું નામ છે જાસ્મીન જોગિયા.
બરોબર, રાજકોટથી જ બિલોંગ્સ કરો છો?
હા, રાજકોટ.
અને ઓવરઓલ ટેસ્ટ કેવો છે?
બહુ જ સરસ છે, નેચરલ છે.
બરાબર.
ઓવર શુગર પણ નથી.
બહુ બેલેન્સ ટેસ્ટ છે ને?
હા, બેલેન્સ ટેસ્ટ.
અહીંયા આવવા જેવું ખરા ને?
હા, સો ટકા.
વાહ ભાઈ વાહ. અમારા દર્શકોને શું મેસેજ આપવા માંગો છો?
જેટલા રાજકોટવાસીઓ છે બધા અહીંયા જરૂરથી એકવાર વિઝિટ કરજો, બહુ જ સરસ છે.
Thank you. Bapa Sitaram.
Bapa Sitaram.